પોરબંદર ખાતે ગુજરાત સમસ્ત ખારવા સમાજનું વાર્ષિક અધિવેશન યોજાયું હતું, જેમાં મહત્વના પ્રશ્નો પર ચર્ચા વિચારણા કરાઈ હતી. પોરબંદર ખારવા સમાજના અધ્યક્ષ સ્થાને ગુજરાત સમસ્ત ખારવા સમાજ બારગામનું વાર્ષિક અધિવેશન રતનસાગર હોલ ખાતે યોજાયું હતું, જેમાં કચ્છથી લઈને મુંબઈ સુધીના ખારવા સમાજના પ્રમુખો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં સમાજના શિક્ષણ અને રોજગાર સહિત વિવિધ મુદ્દે ઊંડાણપૂર્વક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં બહારગામ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલની સુવિધાઓ ઊભી કરવી, ખારવા સમાજના વિદ્યાર્થીઓ માટે અમદાવાદ મુકામે એક હોસ્ટેલ બનાવી અને સમાજના યુવાનોને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મળી રહે તેવા પ્રયત્ન કરવા, જે લોકો રમતગમત ક્ષેત્રમાં રુચિ ધરાવતા હોય તેમને સમાજ દ્વારા આગળ વધી શકે તે માટે પ્રોત્સાહિત કરવા, અન્ય સમાજ ખેતીની જમીન માટે ખાતેદાર બની શકે છે, જ્યારે પરંપરાગત સાગર ખેડૂઓને કૃષિની અંદર સમાવેશ કરવામાં આવેલ હોય તેવા પરંપરાગત સાગર ખેડૂઓને જમીન ઉપર ખેતી કરવાના અધિકાર મળવા જોઈએ અને તેઓ ખેતીની જમીન ખરીદી શકવા જોઈએ તે અંગે પણ ચર્ચા થઈ હતી. ઉપરાંત હાલમાં દરિયાઈ પ્રદૂષણને કારણે માછીમારીના વ્યવસાયમાં ખૂબ જ મંદી હોવાથી મત્સ્ય સંપદા યોજના હેઠળ ઇસેન્ડ ફિશિંગ માટે સરકારે સાગર ખેડૂને જમીન રાહત દરે, ટોકન દરે ફાળવવી જોઈએ અને આવનારા દિવસોમાં ગુજરાત સમસ્ત ખારવા સમાજનું મહાસંમેલન કરવા બાબતે પણ ચર્ચા કરી ઠરાવો પસાર કરવામાં આવ્યા હતા. તેમજ સમાજના આંતરિક પ્રશ્નો બાબતે પણ ખૂબ વિચાર કરીને આગેવાનો દ્વારા પોતાના અનુભવ અને આગવી સૂઝબૂઝથી તેને હલ કાઢવામાં આવ્યો હતો. સાથે વેરાવળ ખારવા સમાજના અંદરો અંદર મતભેદ દૂર કરી સમાધાન કરવાનું અને સરસ્વતી સન્માન બધા ગામમાં કરવું એ નક્કી કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ગુજરાત સમસ્ત ખારવા સમાજ બાર ગામના પ્રમુખ પવનભાઈ શિયાળ, ઉપપ્રમુખ વેરાવળના અગ્રણી જીતુભાઈ કુહાડા, પોરબંદર ખારવા સમાજના ઉપપ્રમુખ અશ્વિનભાઈ જુંગી, માંગરોળ ખારવા સમાજના પ્રમુખ પરસોત્તમભાઈ ખોરાવા, જાફરાબાદ ખારવા સમાજના પ્રમુખ ભગુભાઈ સોલંકી, વણાકબારા ખારવા સમાજના પ્રમુખ કીર્તિભાઈ ગોહેલ, ઓખા ખારવા સમાજના પ્રમુખ મુકેશભાઈ પાંજરી, ઘોઘલા ખારવા સમાજના પ્રમુખ ભરતભાઈ બારૈયા તેમજ ખારવા સમાજના દરિયાઈ વિસ્તાર તથા શહેરી વિસ્તારમાં વસવાટ કરતા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આવનાર દિવસોમાં સમાજને વિકાસના પંથે તેમજ રાજકીય ક્ષેત્રે કેવી રીતે આગળ લઈ જવો તેની ગંભીરતાપૂર્વક ચર્ચાઓ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.